સુરતમાં No Drugs in Surat City અભિયાન ચાલી રહ્યું છે ત્યારે ગુજરાતનું સૌપ્રથમ એન્ટી નાર્કોટિક્સ યુનિટ સુરતમાં શરૂ કરાયું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે યુનિટ એકનું ઉદ્ઘાટન કરાયું હતું. ગુજરાતમાં સૌ પ્રથમ વખત સુરતમાં એન્ટી નાર્કોટિક્સ યુનિટની શરૂઆત કરાઈ છે. ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના વરદ હસ્તે યુનિટ એકનું ઉદ્ઘાટન કરાયું હતું. અત્યાર સુધી પોલીસ ડ્રગ્સ અને એનડીપીએસમાં આરોપીઓને પકડતી હતી અને નશાનો કારોબાર રોકવાનો પ્રયત્ન કરતી હતી, ત્યારે નશાના કારોબારને રોકવા અભિયાનની હવે સાથે હવે સુરત પોલીસ સમાજ સેવાનું પણ કામ કરશે. ડ્રગ્સના બંધાણીઓને લત છોડાવવા માટે પોલીસ પ્રયત્નો કરશે. એન્ટી નાર્કોટિક્સ યુનિટ એકની સુરત ખાતેથી શરૂઆત કરાઈ છે. એન્ટી નાર્કોટિક્સ યુનિટ એક પ્રકારનું પોલીસ સંચાલિત ડ્રગ્સ સામેનું રિહેબ સેન્ટર બનશે. સેન્ટરમાં આવનાર ડ્રગ્સ બંધાણીની પોલીસ સંપૂર્ણ રીતે ઓળખ ગુપ્ત રાખશે, તેની સામે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરશે નહીં અને નશાના બંધાણીને નશા દલદલમાંથી બહાર લાવી જીવન સુધારવામાં મદદરૂપ બનશે. સમગ્ર ગુજરાતમાં પોલીસ દ્વારા સૌપ્રથમ સુરતમાં આ પ્રકારની કામગીરી કરાઈ છે.
આજે ગુજરાતનું પહેલું એવું પોલીસ સ્ટેશન કે જે પોલીસ સ્ટેશનમાં યુવાનોને, મારા રાજ્યના દીકરા દીકરીઓ કોઈ ડ્રગ્સના રવાડે અગર ચડ્યું હોય, તેના માતા પિતા કે એ દીકરા દીકરી પોતે આ પોલીસ સ્ટેશનમાં પોલીસના સ્ટાફને મળીને સરકાર માન્ય જે અલગ અલગ સંસ્થાઓ છે, જે અલગ અલગ ડૉક્ટરો છે, તેના થકી આ યુવાનોને આ નશામાંથી, આ રવાડામાંથી બહાર નીકાળવા માટેની વ્યવસ્થા સુરત શહેર પોલીસ દ્વારા ચાલુ કરવામાં આવી છે. ત્યાં બી અલગ અલગ સ્ટાફોને અપોઇન્ટ કરવામાં આવ્યા છે, જે સ્ટાફ દ્વારા આ યુવાનોને મદદ કરવામાં આવશે અને સાથે સાથે આ પરિવારજનોએ જરા બી ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે કોઈ બી પ્રકારના કેસ એમના દીકરા દીકરી ઉપર નહીં કરવામાં આવે અને એમની જે ઓળખ છે એને બી કોઈ બી પ્રકારે જાહેર કરવામાં નહીં આવે. એ પ્રકારની વ્યવસ્થાઓ સુરત શહેર પોલીસ દ્વારા કરવામાં આવી છે. હું